हे गाइस, आप सभी का हमारे न्यू एपिसोड में तहे दिल से स्वागत है। મિત્રો, આ વિડીયો આપણે એટલા માટે ઊંઘે ઊંઘે ચાલુ કરીએ છીએ કે જે પણ મિત્રોને સરકારી નોકરી કરવી હોય કે સરકારી નોકરી કરવા માંગતા હોય તો એ મિત્રો આ રીતના મસ્ત મજાનો આરામ કરીને પોતાનું જીવન ગુજારી શકે છે. અને મિત્રો, જે પણ બીજા મિત્રોને YouTube કરવું હોય અથવા તો બિઝનેસ કરવો હોય તો આ રીતે ભાઈ મહેનત કરવી પડે, આ રીતે એની ઓમ મહેનત કરવી પડે ત્યારે યુટ્યુબર બનાય. તો ચલો દાન, આજના વિડીયોમાં આપણે શરૂઆત કરી લઈએ અને વિડીયોમાં તમને બધાને એ જણીએ કે સરકારી નોકરી સારી કે YouTube સારું, બંનેમાં તફાવત શું છે એ અમે તમને બધાને આજના વિડીયોમાં જણાવવાના છે. તો બસ વિડીયોને એન્ડ સુધી જોજો, બાકી ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચલો મિત્રો, આપણે શરૂઆત કરી લઈએ કે સરકારી નોકરી સારી કે YouTube કરવું સારું. પહેલાં આપણે વાત કરીએ સરકારી નોકરીની. એટલે જે પણ મિત્રો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા હોય અથવા તો સરકારી નોકરી એમને મળી ગઈ હોય, બરાબર છે, તો એ મિત્રોની આપણે વાત કરી લઈએ તો સરકારી નોકરી જે પણ મિત્રો કરે, જે મિત્રોને લાગી જવાની છે એ મિત્રોને છે ને અઠ્ઠાવન વર્ષ સુધી કોઈ પણ પ્રકારનું ટેન્શન નહીં થાય, બરાબર છે. રોજ કોઈ સોય કોમ હોદવાની જવું પડે, બરાબર. બસ શાંતિથી ખાલી સવારમાં ઉઠ્યા, ચા પાણી કર્યું, નાસ્તો કર્યો, જમ્યા અને સીધા ઓફિસે અને સાંજે ઘરે આવી ગયા, બરાબર છે. એકત્રીસ પહેલી બીજી ત્રીજી તો મને ખબર નહીં, પણ જે તારીખ હોય એ તારીખે તમારા એકાઉન્ટમાં પૈસા પગાર આવી જાય, બરોબર છે. એટલે એ બહુ મહત્વનો ફાયદો છે. બીજા નંબરમાં તમને મેડિકલ મળે, સીએલ મળે, પીએલ મળે, બધી રજાઓ મળે સરકારી, બરાબર છે. એટલે કોઈ પણ પ્રકારનું આપણે ટેન્શન ના રહે, બિંદાસ આપણે બસ ખાલી નોકરી જવાનું, ઘેર આવવાનું, બસ એ જ ધંધો, બીજું કોઈ પણ પ્રકારનું આપણે ટેન્શન રહે નહીં મગજમાં, બરોબર છે. અને તમને ફટાફટ વળી બૈરું એ મળી જાય, બરોબર છે. છોકરી પણ તમને ફટાફટ મળી જાય સરકારી નોકરીમાં. બીજા નંબરમાં માર્કેટમાં તમે કોઈ પણ જગ્યાએ જો તો તમારી વેલ્યુ પણ થોડીક અપ હોય, બીજા બધા વ્યક્તિઓ કરતાં તમારી વેલ્યુ થોડીક અપ હોય. એટલે સરકારી નોકરીના તો બહુ બધા ફાયદા છે, બરાબર, બહુ એટલે બહુ જ અઢળક ફાયદા છે. પણ હવે આપણે વાત કરીએ યુટ્યુબની, કારણ કે સરકારી નોકરી તો દરેકને મળવાની નહીં ભાઈ, બરોબર છે. ગુજરાતમાં કેટલા બધા બેરોજગાર યુવાનો યુવતીઓ ફરી રહ્યા છે, એમાં ખાલી બે ટકા જ ભરતીઓ પડે છે, બરોબર છે, અને બે ટકા સરકારી નોકરી લાગે છે આવું કહેવાય છે. બાકી બીજા બધા બેરોજગાર કરું હું પૈસા તો કમાવા પડે ને. તો આજે આપણે વાત કરીએ કે YouTube વિશે, કે જે ખરેખર હું જાતે કરી રહ્યો છું. તો સરકારી નોકરી જે કરવાના છે તો મજા જ છે, પણ જેને કોઈ સ્કોપ નથી, બરાબર છે, એક ટેન્શન રહે કે આપણે શું કરવું. તો આપણે વાત કરીએ યુટ્યુબની. તો જુઓ ભાઈ, યુટ્યુબમાં કેવું છે ખબર છે, લગાતાર તમારે મહેનત કરવી પડે. અંદાજિત ગણી લો કે ભાઈ મિનિમમ તમારે છે ને ત્રણ ચાર પાંચ વર્ષ તો તમારે આપવા પડે. કારણ કે એલ્વિશ યાદવનું મેં એ વિડીયો જોયું હતું, તો એલ્વિશ યાદવ એવું કહેતો હતો કે મેં બે વર્ષ લગાતાર મહેનત કરી, પણ મારા વ્લોગ કે વિડીયો મારા વાયરલ થતા નહોતા, ખાલી સો વ્યૂ, બસો વ્યૂ, પાંચસો વ્યૂ, હજાર વ્યૂ એમાં જ આવ્યા કરી બે વર્ષ સુધી. વિચાર કરો તમે, ધીમે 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 એના વિડીયો વાયરલ થયા અને અત્યારે હાલમાં તો સક્સેસફુલ યુટ્યુબર બની ગયો છે, બરાબર છે. એટલે અત્યારે તો બહુ અઢળક પૈસા કમાઈ રહ્યો છે, અઢળક એટલે પુશ કરી યાર. એ બધા હતી એની પોતાની કંપનીને ઊભી કરી શકે એવું છે, અને એ કંપનીઓમાં સરકારી નોકરી કરતા હોય ને એના કરતાં વધારે પગાર આલી શકે.
સરકારી નોકરી અને YouTube આ બંનેમાં ફરક શું છે તમે બરોબર સમજી લેજો. સરકારી નોકરી તો તમારે ટાઈમસર તો નોકરી જત રહેવું પડે, યુટ્યુબમાં તો એવું કશું નહીં યાર, બરોબર છે? બિંદાસ ફરો, બિંદાસ કન્ટેન્ટ આલો પબ્લિકના, પબ્લિક લાઇક કરે, શેર કરે અને આપણા એકાઉન્ટમાં પૈસા આવે. બીજે એક આપણે વાત કરીએ કે યુટ્યુબમાં કેવું ખબર છે, એક તો આપણને બિંદાસ ફરવા મળે યાર જીવનમાં, અને ફરતાની સાથે સાથે આપણને પાછા પૈસા મળે, આપણે કોઈ ટેન્શન ના રહે, બિંદાસ ફરવાનું જેમ ફરતા એમ, ખાવા પીવા સારું મળે, ફરવા મળે, જોવા મળે, નવું નવું મોટા મોટા વ્યક્તિઓ સાથે મુલાકાત થાય. અને સરકારી નોકરીમાં કેવું રહે ભાઈ, તમારે એક જ જગ્યા ફિક્સ હોય કે ભાઈ તમે જુનાગઢમાં નોકરી કરો છો તો બસ તમારે જુનાગઢમાં જ રહેવાનું, બીજી કોઈ જગ્યાએ તમે ફરી શકો નહીં. તમારે દસ દિવસની રજા લેવી હોય તો પાછા તમારા બોસ હોય એ તમારે મુલાકાત કરવી પડે, બોસને વાત કરવી પડે, રિક્વેસ્ટ કરવી પડે, ત્યારે બોસને જો મૂડમાં હોય કે તમારી રજા હોય ને તો જ તમને રજા મંજૂર થાય. પણ યુટ્યુબમાં તો એવું કોઈ નહીં યાર, જાતે જ રાજા, પોતાની જ કંપની, એટલે કે ભાઈ પોતાની જ ચેનલ, જેમ કરવું એમ કરો બિંદાસ, જેમ વિડીયો નાખો એમ નાખો, પબ્લિક લાઇક કરે, શેર કરે, કમેન્ટ કરે, એટલે તમારા એકાઉન્ટમાં પૈસા આવી યાર. એટલે કહેવાનો ભાવાર્થ એવું છે કે પણ હા, યુટ્યુબમાં છે ને તમારે એક પ્રકારની ટેન્શન થાય યાર. જો તમે વ્લોગિંગ કરતા હોય, ડેલી વ્લોગિંગ, બરોબર છે, તો તમારે ચોવીસ કલાક તમારું મગજ ચાલુ ચાલુ રાખવું પડે. અને સરકારી નોકરી કરતા હોય તો એમાં તો એવું સજ નહીં કે ભાઈ તમારે ચોવીસ કલાક મગજ ચાલુ રાખવું પડે, કારણ કે જો સુધી તમે નોકરી કરતા હોય આઠ કલાક કે બાર કલાક ત્યાં સુધી તમારે કામ કરવાનું, પછી તો ઘેર આવે એટલે ફ્રી પાછા નવરા નવરા. અને યુટ્યુબમાં તો કેવું, સવારે ઉઠ્યા એટલે બ્લોગ ચાલુ કરવાનો, બપોરે, હોજ, રાતે બધા સીન બતાય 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 કરવાના. એટલે એમાં છે ને આપણે બરોબર આમ ટેન્શન રહે કે હું બોલ લે, કારણ કે ઘણી જગ્યાએ કેવું થાય ખબર છે, આપણે કોઈ સગાવાલા હોય તો કોઈને વિડીયોમાં આવું ના ગમતું હોય, બરોબર, અને આપણે સ્પેશિયલ તો જ હોય કોમ માટે, બરોબર. તો આપણે તો વિચાર કરીએ કે લે આ હારું આ ભાઈ વિડીયોમાં આવતા નહીં, આજ તો આપણો કોઈને દારૂ પૂરો થઈ જાય અને આપણો વ્લોગ નહીં બને, એટલે આપણા મગજમાં એ બરોબર ટેન્શન રહે. અને આપણા જે પણ સબસ્ક્રાઈબર મિત્રો હોય એ બધા તો રાહ જોઈ રહ્યા હોય કે ભાઈ આ ભાઈનો અમરો વ્લોગ આહે, અમરો વ્લોગ આહે, અમરો વ્લોગ આહે. પણ હા, એક વસ્તુ છે ભાઈ કે તમારે યુટ્યુબમાં છે ને લગાતાર નહીં હોય તો એ ત્રણ ચાર વર્ષ તો તમારે મિનિમમ આપવા પડે, બરોબર. પછી અમુકનો જીવન બદલાય, અમુક કદાચ ના એ બદલાય, પણ જો તમે કન્ટેન્ટ સારું આલો તો એક બે મહિનામાં તમે વાયરલ થઈ શકો છો, એવું કશું નહીં યાર, બરાબર છે. અને આમ આપણા મતે એક વસ્તુ કહીએ તો જો સરકારી નોકરીમાં છે નો ટેન્શન અને યુટ્યુબમાં ટેન્શન. હા, યુટ્યુબમાં વધારે પૈસા, સરકારી નોકરીમાં જે લિમિટેડ પગાર હોય, ભાઈ આટલો પગાર છે તમારો, એટલો પગાર તમને મળે. અને YouTube હોય, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધા જે કરી રહ્યા હોય તેમાં કેવું ખબર છે, બિંદાસ યાર. સમજી લો કે તમે પેલા નહીં કહેતા ભાઈ અઠ્ઠાવન વર્ષ હોય, છૂટા હોય અને જે પૈસા કમાઈ લે ને એ કહો તો યુટ્યુબર હોય, ફેસબુકવાળા હોય કે ઇન્સ્ટાગ્રામ, આ બધા જે સોશિયલ મીડિયા ક્રિએટર હોય ને એ બધા ખાલી બે વર્ષમાં કમાઈ શકે છે, બરોબર છે. જેવા જેવા વ્યૂઝ યાર, જો તમારા વ્યૂઝ સારા હી, તમે ટ્રેન્ડિંગમાં આવ્યા, માર્કેટમાં આવ્યા, ફેમસ થયા, વાયરલ થયા, તો મારા ભાઈ તમે અંધાધૂન પૈસો કમાવાના છો. કેટલા અંધાધૂન તમે ધાર્યો નહીં હોય, તમે એવું એ નહીં ધાર્યું કે હું આવું ઘર બનાવી, પછી ના કરતા તમે હાઈ ફાઈ બંગલો બનાવ્યો, તમે ધાર્યું જ નહીં હોય. જેમ આપણે સૌરવ જોશીની વાત કરીએ, લગભગ એનો હમણાં લગ્ન થયું તો એને છ સાત જેવા બ્લોગ બધા લગ્નના જ છે લગાતાર, એમાંથી લગભગ નહીં હોય તો પચાસ લાખ રૂપિયાની ઇન્કમ થઈ છે ખાલી યુટ્યુબે ઇન્કમ આલી છે. કને પચાસ લાખ રૂપિયા ઇન્કમ યુટ્યુબે આલી છે. તમે બધા વિચાર કરો યાર.
એ વાતો એના કેટલા બધા વ્લોગ્સ યાર, એક વ્લોગ તો લગભગ નહીં હોય તો દસ કરોડ વ્યૂઝ આવે છે, દસ કરોડ પ્લસ વ્યૂઝ છે. ચોવીસ કલાક એને ચેલેન્જ ફોર્ચ્યુનરમાં કરી હતી અને એની આપણે ઇન્કમ ગણવા જઈએ ને તો એકાદ કરોડ જેવી થઈ શકે છે, બરોબર છે. એને વચ્ચે લગભગ એક વિડીયોમાં કીધું હતું, એક બે નહીં રિપોર્ટરે પૂછ્યું કે ભાઈ સૌરવ જોશી તમારી ઇન્કમ શું છે એક વિડીયોની, ખાલી સમથિંગ સમથિંગ કયો. તેને ખાલી એટલો જવાબ આપ્યો હતો કે હું એક થાર ગાડી લઈ શકું. એટલે તમે વિચાર કરો, થાર ગાડી આવે વીસ લાખ રૂપિયાની, બરોબર છે, તો અઢાર વીસ લાખ રૂપિયા એક વિડીયોની ઇન્કમ થાય છે, બરોબર. એટલે તમે બધા વિચાર કરો, જો ખાલી એક જ વિડીયો બનાવવાથી આટલી બધી ઇન્કમ થતી હોય તો શું કરવું જોઈએ આપણે? એટલે જુઓ જ મિત્રો, તમે જે પણ ફિલ્ડમાં હોય ને એ જ ફિલ્ડમાં મહેનત કરવી જોઈએ. મારી વાતોમાં તમે આવી ગયા, ભાવુક થઈ ગયા કે ના ભાઈ આપણે તો YouTube કરી દેવું છે, તો એ પણ ખોટું પડે. કારણ કે તમારા અંદર શું છે એ તમને ખબર પડવી જોઈએ કે તમારા અંદર આર્ટ કયું છુપાયેલું છે, કલા કઈ છે તમારામાં, તમને શું ફાવે છે, તમને રોબોટિક્સ ફાવે છે, મોબાઈલ રિપેરિંગ ફાવે છે, ગાડી રિપેરિંગ ફાવે છે, બરોબર છે. તમારે કયો બિઝનેસ તમને શું સારું લાગે છે એ વસ્તુ બહુ મહત્વની છે અને એ મત ફોકસ કરીને કોમ કરાય તો જીવનમાં છે ને આપણે જલ્દી આગળ આવી જાય. કે તમે થ્રી ઇડિયટ મૂવી જોયું હશે, બરોબર છે, એમાં પેલા ત્રણ દોસ્તારો હંગાથી ભણતા હોય છે, એમાં એકના રસ હોય છે કેમેરામાં, ફોટા બોટા ફોટોગ્રાફીમાં, તે બહુ દેખો ફોટોગ્રાફીનું કરે છે એટલે એમાં સારામાં સારા પૈસા કમાવે છે. એકને એકને ઇન્ટરેસ્ટ હોય છે વૈજ્ઞાનિકમાં, તે બહુ વૈજ્ઞાનિક બને છે. અને એકના ઇન્ટરેસ્ટ મતલબ કહેવાનો ભાવાર્થ કે જેને જેમાં ઇન્ટરેસ્ટ હોય ને એ મત જાય ને તો જલ્દીથી એનો ગ્રોથ થાય, બરોબર છે. જેમ અત્યારમાં અમે YouTube કરી રહ્યા છે કારણ કે અમારે યુટ્યુબમાં ઇન્ટરેસ્ટ છે, એટલે તેમાં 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 વસ્તુ થાય. એટલે કહેવાનો ભાવાર્થ એવું છે ને બીજી એક સરસ મજાની તમને મોટિવેશન વાર્તા કહી દઈએ, કારણ કે દરેક વ્યક્તિ યુટ્યુબર નહીં બની શકતો, દરેક વ્યક્તિ સોશિયલ મીડિયા ક્રિએટર નહીં બની શકતો, દરેક વ્યક્તિ ઇન્ફ્લુએન્સર નહીં બની શકતો, દરેક વ્યક્તિને સરકારી નોકરી નથી મળતી. પણ હા, તમે એક વાર્તા સાંભળી લ્યો, જો કદાચ તમે મારાથી મોટિવેટ થો તો બહુ સારું રહે. મને ખરેખર બહુ ખુશી મળશે કે મારા વિડીયોથી કોઈ મોટિવેટ થયું, બરાબર છે. એક સવાર પડી, બરોબર છે, સો વ્યક્તિઓ ભેગા થયા અને સો સો વ્યક્તિએ નક્કી કર્યું કે આપણે સવારમાં રોજ સવારે ઉઠીને પાંચ કિલોમીટર દોડવાનું અને રોજ પાંચ વાગે ઉઠી જવાનું, બરોબર છે. તો પહેલા દિવસ તો હોય હોય મિત્રો આવી ગયા દોડવા માટે, પાંચ વાગે ઉઠી ગયા અને પાંચ કિલોમીટર દોડીને આવી ગયા. બીજો દિવસ થયો એટલે સીધા નેવું આવ્યા, દસ જણા તો ઊંઘી જાય કે અમારે તો આજ આવવું નહીં. ત્રીજો દિવસ થયો એટલે એંશી આવ્યા, સિત્તેર થયા, સાઠ થયા, પચાસ થયા, એમ કરતાં કરતાં મહિનામાં તો ખાલી દસ જ જણા વધ્યા. અને એન્ડમાં તો મારા ભાઈ કેટલા વધ્યા ખબર છે? ચાર કે પાંચ જ જણા. એટલે કહેવાનો ભાવાર્થ એવો છે, YouTube હોય, ઇન્સ્ટાગ્રામ હોય કે સરકારી નોકરીની તૈયારી હોય, બધા મિત્રો ફોર્મ ભરી, બધા મિત્રો અંદર પડી તો જહી જ કે ના ભાઈ આ વસ્તુ આપણે કરીએ, પણ એન્ડ સુધી કોઈ નહીં ટકી રહે. એ વસ્તુ બહુ મહત્વનું છે. તમે જો એન્ડ સુધી ટકી રહે ને તો જ તમે માર્કેટમાં આવ્યો. આપણે સમજી લે કે સૌરવ જોશી લગભગ છેલ્લા પાંચ છ વર્ષથી મહેનત કરે છે, તો તમે વિચાર કરો યાર, વર્ષમાં ત્રણસો પોસઠ બ્લોગ નાખવા એટલે ડેલી એક બ્લોગ નાખી જ દેવાનો. તમે ખાલી વિચાર કરો યાર, બરાબર છે કે ભાઈ કેવા કન્ટેન્ટ લાવે યાર.
કારણ કે રોજ અલગ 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 પબ્લિકને આલવું પડે. પબ્લિકને તો કેવું, એમને નવું આવે એ તો ટચ કરી દે, બરોબર છે? એમ કે એકની એક વસ્તુ જોવી ગમે નહીં. એટલે આ બધી વસ્તુ બહુ વિચારવા જેવી છે. એટલે હું તો કહું છું, તમે જે પણ ફિલ્ડમાં કામ કરતા હોય, બસ લગાતાર દિલથી કામ કરવાનું અને દિલથી મહેનત કરવાની, પૂરેપૂરું ફોકસ કરવાનું, તમે જીવનમાં એક દિવસ જરૂરથી સફળ થશો, બરાબર છે? બાકી વીડિયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી મળીએ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.